ક્રિપ્ટોકરન્સીમાં ટ્રેડિંગ કરીને મફલક નફો કમાવાની લોભામણી લાલચ આપીને ભારતીય નાગરિકોને કરોડો રૂપિયાનો ચૂનો ચોપડતી આંતરરાષ્ટ્રીય ચાઇનીઝ સાયબર ગેંગના નેટવર્કના વધુ એક સાગરીતને સુરત સાયબર ક્રાઇમ સેલે ઝડપી પાડ્યો છે. આ કેસમાં સુરતના એક ડોક્ટર જોડે રૂપિયા એકવીસ લાખ પંચાવન હજાર એકસો ઓગણસિત્તેરની છેતરપિંડી થઈ હતી, જેની તપાસ દરમિયાન પોલીસ રાજસ્થાનના જયપુર સુધી પહોંચી અને એક એવા બાવીસ વર્ષીય યુવકની ધરપકડ કરી હતી. મળતી માહિતી મુજબ પાલનપુર ગામ સ્તુતિ એરિસ્તામાં રહેતા ડોક્ટર દીપક મણિલાલ કાવા સ્મીમેર હોસ્પિટલમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે નોકરી કરે છે. ગત પંદરમી માર્ચે તેમને ક્રિપ્ટોમાં રોકાણ કરવા પર ભારે નફો થશે તેવો મેસેજ આવ્યો હતો. અમસ્તું જ નાનું રોકાણ કરવાના ઈરાદે તેઓ ટેલિગ્રામ ગ્રુપ ડીએસજીટીએસના સભ્ય બન્યા હતા અને આ ગ્રુપના ટોબી વોકર અને નેન્સી નામની મહિલાએ તેમને exhibit Helen investment consulting U K limited અને હેલેન છસો ઓગણસિત્તેર એડવાન્સ ગ્રુપમાં ક્રિપ્ટોકરન્સી માટે રોકાણ કરાવ્યું હતું. રોકાણ કરવા માટે વર્ચ્યુઅલ અને એક્ઝિબિટ એપ્લિકેશન ડાઉનલોડ કરાવી રોકાણ કરાવ્યું હતું અને એકવીસ પોઈન્ટ પિસ્તાળીસ લાખનું રોકાણ કરી દીધું હતું, જેમાંથી એક પણ રૂપિયા નફો કે મુદ્દલ નહીં મળતા મામલો સાયબર ક્રાઇમ પોલીસ મથકે પહોંચ્યો હતો. સાયબર સેલે ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરી આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
દસમા મહિનામાં સુરત સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનો કેસ નોંધવામાં આવ્યો હતો, જેમાં જે ફરિયાદી છે એક ડૉક્ટર છે અને એમની સાથે ક્રિપ્ટોકરન્સીમાં ઇન્વેસ્ટ કરીને વધારે રિટર્ન્સ મળશે એવી લાલચ, લોભ લાલચ આપીને એમની પાસેથી એકવીસ લાખ રૂપિયા જેટલા પડાવવામાં આવ્યો હતો. અને આ ગુનાનું તપાસ કરતાં અમે લોકોને ખબર પડી કે ખરેખર જે ફ્રોડ કરનારી જે ગેંગ છે એ ચાઇનીઝ છે અને જે આપણે જે ફાઇનાન્શિયલ મોડ્યુલ છે એ ખરેખર ઇન્ડિયાથી ચાલે છે. એમાં જે યુપીઆઈમાં જે ડૉક્ટરે પૈસા નાખ્યું હતું એ યુપીઆઈ અકાઉન્ટ ટ્રેસ કરતાં આપણી જે ટીમ એસપીઆઈ પઢેરિયા ના નેતૃત્વમાં ત્યાં જયપુર ખાતે ગઈ અને ટેકનિકલ વર્કઆઉટ કરીને આરોપીઓને ઝડપી પાડી છે. આરોપીનું નામ સુરેશ સોરી વિકાસકુમાર બિશ્નોઈ છે અને એમની એમનો કુલ સત્તર જેટલા બેંક અકાઉન્ટ અમે લોકો મળી આવેલ છે અને સત્તર અકાઉન્ટની સામે ત્રેસઠ એનસીસીઆરબી કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે. એના સિવાય જે કમ્પ્લેન્ટ્સનું જે રકમ છે એ બાવીસ કરોડ પિસ્તાલીસ લાખ જેટલાનું છે આખા ઇન્ડિયામાં. આ જે આરોપી છે એમની પૂછપરછ કરતાં ખબર પડી કે જે ચાઇનીઝ ગેંગ છે એમને દ્વારા ક્રિએટ કરેલા બે પ્લેટફોર્મ બે પ્લેટફોર્મ છે, ટોપ પે અને એચકે પે. જે આરોપી છે એમનું કામ હતું કે સાયબર ફ્રોડનો જો પૈસા એમના અકાઉન્ટમાં આવે એ પૈસા વાપરીને યુએસડીટી એક્સચેન્જ મારફતે ખરીદવાનું અને માર્કેટ ભાવથી વધારાના બે કે ત્રણ રૂપિયા વધારાના ભાવમાં એચકે પે કે ટોપ પેમાં વેચી દેવાનું. તો એનાથી જે જે ફ્રોડ કરનારી ગેંગ છે એમને યુએસડીટી મળી જાય, જે ફ્રોડની રકમ છે એમની, અને આ જે આપણો આરોપીઓ છે એમને પોતાનું એક કમિશન મળી જાય યુએસડીટી વેચવાથી. એ છેલ્લા દોઢથી બે વર્ષનું તો અમે લોકોને સ્ટેટમેન્ટ મળી ગયું છે બિનાન્સ પાસેથી, અને એમ લાગે છે કે લાંબા સમયથી આ જ કામમાં સંડોવાયેલ છે.